રાષ્ટ્રવાદ, એકતા અને બ્રિટિશ શાસન સામેના પ્રતિકારનું શક્તિશાળી પ્રતીક રાષ્ટ્રગીત વંદે માતરમના દોઢસો ગૌરવશાળી વર્ષ પૂર્ણ થવા પ્રસંગની ઉજવણી આજે સમગ્ર દેશમાં થઈ રહી છે, ત્યારે નડિયાદ ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈએ શ્રી સંતરામ વિદ્યાલય ખાતે રાષ્ટ્રગીતનું સમૂહ ગાન કરી શાળાના બાળકોને રાષ્ટ્રગીતના ઇતિહાસ વિશે અવગત કરાવ્યા હતા. આ કાર્યક્રમ ખાતે જિલ્લા ભાજપ પ્રમુખ શ્રીમતી નયનાબેન, પ્રદેશ મંત્રી શ્રી જહાનવીબેન, કેડીસીએ પ્રમુખ શ્રી મનીષભાઈ, મહામંત્રી શ્રી દર્શનભાઈ, પૂર્વ સંગઠન પ્રમુખ શ્રી તેજસભાઈ, પૂર્વ કાઉન્સિલરો, સંગઠનના પદાધિકારીઓ, શાળાના આચાર્યશ્રીઓ, મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ઓક્ટોબર બે હજાર પચીસના રોજ રાષ્ટ્રગીત વંદે માતરમની દોઢસોમી વર્ષગાંઠ નિમિત્તે રાષ્ટ્રવ્યાપી ઉજવણી કરવાનું નક્કી કર્યું. સ્વતંત્રતા સંગ્રામના આ ગીતની મહત્વપૂર્ણ ભૂમિકાને ધ્યાનમાં રાખીને તેની દોઢસોમી વર્ષગાંઠની ઉજવણી માટે રાષ્ટ્રવ્યાપી કાર્યક્રમોનું આયોજન કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. રાષ્ટ્રગીત વંદે માતરમનો ઇતિહાસ છે. વંદે માતરમ ગીત અઢારસો ને પંચોતેરમાં શ્રી બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય દ્વારા રચવામાં આવ્યું હતું. અઢારસો ને છન્નુંમાં કોલકાતામાં રવિન્દ્રનાથ ટાગોરે વંદે માતરમનું પઠન કર્યું હતું. ઓગણીસો ને પાંચમાં બંગાળના ભાગલા સમયે આ કવિતા શાસ્ત્રીય રાગ દેશ મલ્હાર પર સ્વરબદ્ધ થયું હતું અને એક પ્રેરણાદાયક માર્ચિંગ ગીત તરીકે લોકપ્રિય બન્યું હતું. ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ રાજેન્દ્ર પ્રસાદે ઓગણીસો ને પચાસમાં વંદે માતરમને રાષ્ટ્રીય ગીતનો દરજ્જો આપ્યો હતો. ભાગલા સામેના રાષ્ટ્રવ્યાપી વિરોધ પ્રદર્શનો દરમિયાન વંદે માતરમ રાષ્ટ્રવાદ, એકતા અને બ્રિટિશ શાસન સામે પ્રતિકારનું એક શક્તિશાળી પ્રતીક બની ગયું. તેની મજબૂત રાષ્ટ્રવાદી ભાવના અને પ્રેરણાદાયક અસરના કારણે બ્રિટિશ સરકારે આ ગીત ઉપર ઉપયોગ કરવા માટે પ્રતિબંધ મૂક્યો હતો. વંદે માતરમ સ્વદેશી ચળવળનું મુખ્ય સૂત્ર બન્યું હતું. બાળ ગંગાધર તિલક, લાલા લજપત રાય, શહીદ ભગતસિંહ અને સુભાષચંદ્ર બોઝ.